બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. શરીરના અંગોનું મુલ્ય શું? એક વખત એક વ્યક્તિ પોતે ખૂબ દુઃખી હતો. હવે વિશ્વના પ્રખ્યાત સાહિત્યકાર રશિયાના ટોલ્સરોયને એ વ્યક્તિ મળ્યો અને કહ્યું એ વ્યક્તિએ કે હું મારા જીવનની અંદર ખૂબ દુઃખી છું. મેં સારામાં સારો અભ્યાસ કર્યો, પરંતુ મને કોઈ નોકરી મળી શકતી નથી. શું આ દુનિયાની અંદર ભગવાન હશે? ને જો ભગવાન હોય તો મને મદદ ના કરવી જોઈએ? આમ ટોલ્સરોયને એક વ્યક્તિ મળ્યો એટલે ટોલ્સરોયે પેલા વ્યક્તિને અટકાવીને કહ્યું કે જો ભાઈ, તારા શરીરના જે અંગો છે એ અંગોની અંદરથી તારા જો બે હાથ જો આપે તો એના 5000 રૂપિયા અપાવું, બે પગ આપે તો એના 10,000 રૂપિયા અપાવું, જો તું બંને આંખો આપે તો બંને આંખોના 10-10 હજાર રૂપિયા અપાવું, અને જો તારી એક કિડની આપે તો 1 લાખ રૂપિયા હું અપાવું અને આ બધું હું પાકું કરી દેવું. બોલ, તારામાં શક્તિ છે આપવાની? ત્યારે પેલો જે વ્યક્તિ હતો એણે કહ્યું કે ના, હું એ આપી શકું નહીં. ત્યારે તું એવું કેમ કહે છે કે ભગવાને આ દુનિયાની અંદર મને કંઈ જ આપ્યું નથી, નોકરી પણ ભગવાન આપતા નથી, તો શું ભગવાન હશે? ત્યારે ટોલ્સરોય અટકાવીને કહ્યું કે જો ભાઈ, આ તારું જે શરીર છે ને એ લાખો રૂપિયાનું છે, જો તારે આપવું હોય તો તું પાકું કરી દે. એટલે પેલા માણસને તરત સમજાઈ ગયું કે ભગવાને મને આટલું બધું મૂલ્યવાન શરીર આપ્યું છે, તો ખરેખર મારે એ શરીરથી પરિશ્રમ કરવો જોઈએ અને કમાવવું જોઈએ. આમ ટોલ્સરોયના કહેવા પ્રમાણે એણે પોતાના મનથી વિચાર્યું અને પોતે એ વ્યક્તિ પરિશ્રમ માટે એ કટિબદ્ધ થયો અને ત્યારે પછી એ વ્યક્તિ પોતાના જીવનની અંદર ઘણો બધો પરિશ્રમ કર્યો અને ખૂબ આગળ આવી શક્યો. ત્યારે એને સમજાયું કે ખરેખર ભગવાને મને ઘણું બધું આપ્યું છે, મને સારી બુદ્ધિ આપી છે, મને સારી આંખો આપી છે, મને સરસ હાથ અને પગ આપ્યા છે, આમ એ માણસે શાંતિથી બેસીને વિચાર કર્યો અને પરિશ્રમ કર્યો તો એ સડસડાટ પોતાના જીવનની અંદર એ આગળ વધી શક્યો અને ખૂબ એ ધનવાન પણ બની શક્યો અને સુખી બની શક્યો. આમ વ્યક્તિ પોતે પોતાના જીવનની અંદર જો સાચી દિશાની અંદર જો પરિશ્રમ કરે તો પોતાના જીવનની અંદર ચોક્કસ એ આગળ એ વધી શકે. માટે ભગવાને આપણને અમૂલ્ય રૂપી દેહ આપ્યો છે, તો એનો ઉપયોગ આપણે આને આ જીવનની અંદર એ ભક્તિ કરી લઈએ, સારા કર્મો સત્કર્મો કરી લઈએ કે જેથી આપણા જીવનું અને આપણા દેહનું કલ્યાણ થાય. એ જ આજના શબ્દની પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.